નમસ્કાર, aapki awaz news twenty ફોરમાં આપનું સ્વાગત છે. પ્રતાપનગર પાસે આવેલા ટોકીઝ નજીક આઈસર ગાડી સાથે અથડાતા બાળકીનું મૃત્યુ. પ્રતાપનગર બ્રિજ પરથી ફૂલ સ્પીડથી આવતા આઈસર ગાડીએ તેર વર્ષની બાળકીને ટક્કર મારતા ઘટના સ્થળે મૃત્યુ.
અમને જે હોય એ કાયદેસર અમને માંગ જોઈએ. અમારી જેવી છોકરી ગઈ છે એવી અમારે જોઈએ.
એ લોકો કઈથી આવતા હતા?
એ લોકો મારા ભાઈ લોકો એ માંડવીથી પ્રતાપનગર બાજુ જતા હતા, મતલબમાં ડેરીવાળા રોડ પર જતા હતા અને એ ભાઈ પ્રતાપનગર બ્રિજથી આ સાઈડ આવતો હતો. વિહાર ટોકીઝ આગળ એ લોકોનું એક્સિડન્ટ થયું અને પેલો ભાઈ ફૂલ ફાસ્ટમાં હતો આઈસરવાળો, એવી જ ચડાવી દીધી. કટ મારવા ગયો ને એવી જ ચડાવી દીધી.
અને પેલી પીધેલી હાલતમાં તો
પીધેલી હાલતમાં હતો સાહેબ.
શું થયું?
સાહેબ, એની માં કેવું છે કે એની મમ્મીને આજે ડિલિવરી થઈ સવારમાં, તો છોકરીને છોકરાના પપ્પા એમને ખાવા હાલવા, જમવાનું આપવા હોસ્પિટલ ગયા, જમનાબાઈ હોસ્પિટલમાં, ને ઘરે પરત પાછા જતા હતા તો આઈસરવાળાએ ચડાવી દીધી ઉપર જ.
અ, કઈ રીતનો એક્સિડન્ટ બન્યો? આઈસર વાળો સામેથી આવતો હતો કે?
સામેથી આવતો હતો આઈસરવાળો, તો પ્રતાપનગરથી એ આપણા માંડવી બાજુ જતો હતો અને મારો ભાઈ ને મારી ભત્રીજી એ પ્રતાપનગરથી ઘર બાજુ જતા હતા. વિહાર ટોકીઝ આગળ એ ભાઈ ફૂલ પાસ ફાસ્ટમાં આવ્યો, એવી જ ચડાવી દીધી ગાડી.
અ, મરણ જનાર દીકરી છે એનું નામ શું હતું?
દીપ્તિ વિનોદભાઈ રાવળ.
અને તમારી શું માંગ છે? શું તમે શું કહેવા માંગો છો?
મારી જેવી છોકરી ગઈ છે સાહેબ, એવી મને છોકરી જોઈએ ને કે એને સજાની ફાંસી થવી જોઈએ, સીધી મોત જોઈએ અમારે. અમારે બીજું કંઈ નહીં. અમે નહીં કે પછી હાઈ કોર્ટ બી જઈ શકીએ છીએ, એ કંઈ બી કરી શકીએ છીએ.
તમારું શુભ નામ?
મારું જયંતિ દિવાન રાવળ.
તમે શું થાવ દીકરીના?
એનો કાકો થઉં છું.